તો હેલો દોસ્તો, તો દોસ્તો મારું નામ જય છે અને મારા યુટ્યુબ ચેનલ નામ છે Farming Life. તો દોસ્તો આજ હમ વાત કરને એરંડા વિશે. તો કઈ એરંડા સારું આવે છે અને કયા કઈ રીતના ખેતી કરવી, શું શું કરવું એ વિશે વાત કરવાના છે. તો સબસે પહેલે મિત્રો, એરંડા બિયારણ સાગર શક્તિ બહુ સારું બિયારણ આવે છે. અને એરંડામાં જ્યારે વાવો ત્યારે જે જમીન છે એ સારી રીતે ખેતર ખેડી નાખવાનું, પછી ડીએપી ખાતર પહેરીને મિત્રો ન નાખવો, જેના કારણે ઉંદર ન આવી શકે, તો તમે સારું રીતના પાકો. તો મિત્રો મારા ખેતરમાં હાલમાં પંદરથી વીસ ઠેલી એરંડા હી. તો તમે તો મારા અંદાજે બેથી અઢી લાખના ઈંડા થવા જોઈએ. મિત્રો આ સાઈડમાં મકાઈ છે, પણ મકાઈ વિશે આપણે અલગ એક વીડિયો બનાવશું. ફિલહાલ આપણે વાત કરીએ એરંડા વિશે. તો સાગર શક્તિ એવો સારો બિયારણ એરંડો છે, જેના કારણે આપણે સારી રીતે ખેતી કરી શકીએ. અને જમીન મિત્રો બહુ સારી આવવી જોઈએ, ઓછા પાણીનો ઓછા ખર્ચવાળો કોઈ ખેતી છે તો એ છે એરંડાની, જેથી ઓછું પાણી વાળવું પડે, ઓછું ખાતર નાખવું પડે, કોઈ બી ખાતર ડીએપી ડીએપી સલ્ફેટ. તો આવી રીતે એરંડાને સારી રીતે ખેતી કરી શકાય, ઓછા ખર્ચવાળી કહેવાય ખેતી. ડન. तो मित्रों वीडियो अच्छा लगे तो लाइक करना, सब्सक्राइब करना और शेयर करना आगे।